જો મિત્ર, આ એરક્રાફ્ટ છે, આની અંદર જવાનું છે જોવા હાટુ. હા, જો ટ્રેનના પ્રોપેલર કેવા એન્જિન છે, બે આ બાજુ ને બે ઓલી બાજુ. જો મિત્રો, આવડી મોટી સબમરીન છે ને, 90 મીટરની છે. 75 જણાનો સ્ટાફ હોય.
મિત્રો, તો અમે આવી ગયા છીએ સબમરીન મ્યુઝિયમ જોવા. અહીંયા છે સબમરીન મ્યુઝિયમ છે. અમે અંદર જઈએ, હમણાં તમને બતાવીએ અંદર કેમેરો અલાઉડ હોય તો.
હવે મિત્રો, આ હાચુકલી સબમરીન છે, આ જૂની જ થઈ ગઈ, રિટાયર્ડ થઈ ગઈ, એટલે એને હવે મ્યુઝિયમ હાટો મૂકી છે, માણસો જોવા હાટો.
મિત્રો, અમે સબમરીન જોવા આવી ગયા છીએ.
જઈ છે સબમરીન અંદર જઈએ છીએ હવે.
સબમરીન ની અંદર જઈ રહ્યા છીએ.
અંદર તો એસી શરૂ છે. અહીંથી પાછળથી. જો મિત્રો, આ વોર્ડરૂમ છે ઓફિસરને નાસ્તો કરવા માટેનો.
એટલે આમ ઘણી જણા હોવાનું.
આ તો એ કમ્પાર્ટમેન્ટ છે. આ 100 નું કેબિન છે એક્ઝિક્યુટિવ ઓફિસરનું.
આમાં ટોટલ કેટલા ક્રૂ કેટલો હોય?
75 બોલો ને, 75. હવે મિત્રો, ચાર્ટ હાઉસ છે, આની ઉપરથી બધું નક્કી થાય સબમરીન ક્યાં લઈ જાય, ચાર્ટ બને આખો દિશા. આ જવાનો બાથરૂમ તો કેવું નાનો હતો. ના ના, આ એસી છે એસી. જો મિત્રો, સબમરીન નું એન્જિન છે.
પિસ્ટન આ બધા છે ને, પિસ્ટન.
2000 હોર્સ પાવર નું છે.
2000 horse power.
90 મીટરની છે સબમરીન. સબમરીનમાં જગ્યા હાવ નાની નાની હોય, બધા મશીન અને બધા સાધનો હોય એટલે.
જો બાથરૂમ હાવ નાનો આમ જો.
બાથરૂમ નાના.
એક જ બાથરૂમ છે ને આખા?
બે ત્રણ છે ને, એક આગળ હતું. જો મિત્રો, આવડી મોટી સબમરીન છે ને, 90 મીટરની છે. 75 જણાનો સ્ટાફ હોય.
ઓરિજિનલ સબમરીન.
આ સબમરીન પેલા કાર્યરત હતી, હવે
1971માં પાકિસ્તાન હારે યુદ્ધ થયું હતું ને, તો આ સબમરીન નું કાર્ય લીધી હતી.
હા, જો મિત્રો, આનું પ્રોપેલર છે, પંખા અને ત્રણ પંખા હોય ઉપર નીચે અને સાઈડમાં દિશા બદલવા માટે. આ તો મ્યુઝિયમ મૂકેલું છે એકદમ દરિયાની સામે જ તે. આ મિત્રો જે શિપ દેખાય, ઇન્ડિયન નેવીની શિપ છે બધી. જો આમે દેખાય એક શિપ મોટી. રામ રામ રામ. જો આમાં બીજી શિપ છે, ઇન્ડિયન નેવીની શિપ છે અહીંયા.
શું નામ છે એનું?
એ છે આઈએનએસ મુંબઈ, આઈએનએસ દિલ્હી. એક સામે છે.
હા, આમ
તમે સબમરીનમાં શું જોયું?
અમે બહુ બધા આંકતા હતા ઈ જોયા, રાંધતા હતા, સૂતા હતા, બધા ખાતા હતા, નાસ્તો કરતા હતા, એવું બધું જોયું. સંડાસ જવાની બાથરૂમ ને એવું બધું જોયું.
જો આ સબમરીનનો આખો પાછળનો ભાગ છે. જો આનો પ્રોપેલર છે, એક આ બાજુ, એક આ મિડલમાં અને એક ઓલી બાજુ. આ જે કાળા કાળા દેખાય અણી વાળું, એ દિશા બદલવા માટે, ઉપર નીચે જવા માટે છે. આ રડર છે પાછળનો, દિશા બદલવા માટે, લેફ્ટ રાઈટ જવા માટે, અને આ છે ઉપર નીચે કરવા માટે.
પ્લેન બતાય, પ્લેન બતાય.
હવે ઉપરથી અહીંયા તે પ્લેન જાય છે.
મિત્રો, તો સબમરીન, ઓરિજિનલ સબમરીન જોઈ લીધું આપણે. પાકિસ્તાનના યુદ્ધમાં 1971 યુદ્ધમાં જે સબમરીન કામમાં લીધું હતું ને, એ તો આપણે જોઈ લીધું અત્યારે. હવે આપણે ઇન્ડિયન એરફોર્સનું પ્લેન જોવા જવાનું છે. ઓરિજિનલ પ્લેન મૂકેલો હોય ને ત્યાં, ફાઇટર જેટ, એવું બધું કઈ રીતનું કામ કરે એવું બધું આપણને અંદર શીખવાડે, તો એ જોવાનું છે.
કઈ રીતે બોમ્બ હોય, કઈ રીતે બોમ્બ પડે, એમાં કઈ રીતે હાકે પ્લેન.
પ્લેન, હા, પ્લેનમાંથી કઈ રીતના બોમ્બ પડે એવું બધું, અંદર કઈ રીતના સિસ્ટમ ગોઠવેલી હોય એ બધું આપણને અંદર સમજાવે. તો હાલો આપણે જોઈએ, તમને બતાવીએ, વિડીયોમાં બનાવી રહેજો આગળ.
અહીંયા જવાનું છે મિત્રો આપણે. જો પ્લેન દેખાય થોડુંક થોડુંક.
હવે મિત્રો, આ છે ને નેવી વાળાનું એક ઓલું છે પ્લેન, એનું બધું બતાવેલું છે અહીંયા.
પ્લેનનું નામ શું છે?
પ્લેનનું નામ છે PU 142.
હા, જો બાજ મૂકેલું છે ને એનું જો
અલગ અલગ
પડછાયો જો.
મિસાઇલ બનાવે છે પ્લેન.
પ્લેન બનાવે છે, મિસાઇલ નહીં, બધી વસ્તુ મૂકી.
માઇલસ્ટોન.
પાયલોટ સ્ટેશન પ્લેનમાં જો મિત્રો, પાયલોટ સ્ટેશન કઈ રીતનું હોય.
પાયલોટ.
મિત્રો, જો પ્લેનમાંથી કઈ રીતે જાન બચાવવી.
સૈનિકો જાન બચાવી નહીં, દુશ્મન માટે આક્રમણ કરવા માટે.
જો શરૂ પ્લેને કઈ એવું ઇમરજન્સી થાય.
એરફોર્સ, નેવી વાળાના એરફોર્સ માટેનું યુનિફોર્મ છે. રવિન્દ્ર માયન.
Flight engineer.
આ છે આલેખ બોદરા, એર ટેકનિશિયન છે, ઓફિસર, એર ટેકનિશિયન.
ઇક્વિપમેન્ટ ઝોનમાં જાય છે આપણે. તો જો બધું પ્લેનમાં જે ઇક્વિપમેન્ટ હોય કઈ રીતના વપરાય. આ જો બોમ્બ છે, આ બોમ્બ છે, આ બોમ્બ છે.
પ્લેનનું એન્જિન બતાવો મિત્રોને. પ્લેનનું એન્જિન મિત્રો અહીંયા છે. અવળું મોટું એન્જિન હોય, તમે જુઓ.
મિત્રો, ટ્રેનના ટાયર છે, ટ્રેન નહીં પ્લેનના. જયદીપભાઈ આપણને આપની ભૂલ દે ભૂલ. આ જો બધી પ્લેનની વસ્તુ.
ઇક્વિપમેન્ટ છે બધા પ્લેનના. મિસાઇલ.
સર્વાઈવિંગ કીટ છે, આ સર્વાઈવ કરવા માટે પેરાશૂટ ને એવું બધું હોય છે આમાં. મેડિકલ કીટ હોય હજો.
ઓરિજિનલ બુલેટ છે, 23 mm ની બુલેટ.
ફોર ટેલ ગન, આ દવા, ફર્સ્ટ એડ કીટ છે, પેરાસિટા.
હે.
એ સર્વાઈવિંગ કીટ છે, બોટમાં હોય બધું. આમ એ ટીકડી હોય એ ખાઈ લો એટલે એનર્જી મળ્યા રાખે, ભૂખ ન લાગે. સર્વાઈવિંગ કીટમાં એવું બધું હોય.
પાવર બેટરી જો, બેટરી.
હા, ઇમરજન્સી ફૂડમાં કે એવું બિસ્કીટ આવે, એનર્જી.
ક્યાં છે એનર્જી?
એનર્જી ડ્રિંક હોય.
એ નહીં, આ energy.
Emergency water, emergency food, emergency આવું છે, વોટરપ્રૂફ બચ બોક્સ.
મેચ બોક્સ છે, દિવાળી છે.
ઠીક, અચ્છા, ઓ.
ચલો આગળ ચાલશું. કેમેરામાં તમે હરખું શૂટિંગ કરતા નથી.
સિક્સ મેન લાઈફ ક્રાફ્ટ છે મિત્રો, આ લાઈફ ક્રાફ્ટ છે.
એટલે
આ છે ને પ્લેનમાં હોય બોટ બની જાય અને જ્યારે જરૂર ન હોય ત્યારે એક નાનકડી એવી બેગ જેવી બની જાય અને જ્યારે જરૂર હોય ત્યારે પ્લેનમાંથી નીચે નાખી દે એટલે આખી બોટ બની જાય.
સબમરીન છે આ તો.
સબમરીન બ્લાસ્ટ થઈ હોય એમ છે.
આ પ્લેન જે છે મિત્રો, એ સબમરીન અંદર, પાણીની અંદર જે સબમરીન હોય ને એને મારવા હાટુ સક્ષમ હતું. જો મિત્ર, આ એરક્રાફ્ટ છે, આની અંદર જવાનું છે જોવા હાટુ. તો આની અંદર જવા માટેનો રસ્તા આવડા છે. હા, જો ટ્રેન ને પ્રોપેલર એક એન્જિન છે, બે આ બાજુ ને બે ઓલી બાજુ.
તો મિત્રો, તમને પ્લેનની અંદરનું કેવું ઇન્ટિરિયર હોય બધું તમને બતાવીએ. ચાલો મારી જોડે ચાલતા રહેજો.
Inside no photography, no videography. મિત્રો, inside no photography, no videography.
પણ અહીં કોઈ છે નહીં એટલે આપણે ઉતારી દીધું. આ ફ્યુલ ટેન્ક છે.
Fuel tank number 6, મતલબ આવા 6 ફ્યુલ ટેન્ક.
શું છે? ચાલો શોભાબેન, ચાલતે રહો.
Sasu Shobhaben. હા, ઇંગ્લિશમાં. અહીંથી બોમ્બ પાડે નીચે અહીંથી.
મિત્રો, આ પ્લેનમાં અંદર શૂટિંગ કરવાની તો મનાઈ હતી, પણ તોય તો થોડું ઘણું શૂટિંગ કર્યું છે અમારી રીતે થાય એટલું.
અમારથી તો પોગાય એટલો કર્યો છે.
આ પ્લેનના પાંદડા જુઓ તમે, પંખા,
થોડા મોટા મોટા છે.
એન્જિન છે આ. આવા ચાર એન્જિન હોય એક પ્લેનમાં, ચાર એન્જિન.
આ જો બાવણા ખુલેલા છે, અહીંયાથી બોમ્બ પડે હેઠે, બોમ્બ ને મિસાઇલ ને એવું. જો
આમાંથી બોમ્બ ને મિસાઇલ ને એવું મિત્રો નીચે પડે.
કોકને માથે એટેક કરવો હોય તો.
સબમરીન કે જહાજ ઉપર અટેક કરવો હોય તો અહીં નીચેથી બોમ્બ પડે, ઉપરથી નીચે પડે.
4 ને 4 8 ને 2 10 ટાયર છે. એક પ્લેનમાં 10 ટાયર છે. પાછળના ટાયર મોટા છે, આગળના ટાયર નાના છે.
જયદીપ, આમાં સ્પેર વ્હીલ કેટલા છે?
સ્પેર વ્હીલ મારા અંદાજે બે તો હોવા જ જોઈએ. 10 ટાયર છે એટલે બે સ્પેર વ્હીલ હોવા જોઈએ.
કેમ, સ્પેર વ્હીલ નું જરૂર છે આમાં? સ્પેર વ્હીલ નું આમાં શું કામ?
હવામાં
પંચર પડ્યું હોય તો?
હવામાં પંચર પડ્યું હોય તો બીજું બદલાવા થાય ને.
રામ રામ ને સીતારામ બધાયને. અમે નેવી વાળાનું પ્લેન જોવા આવ્યા છીએ. અંદર જોયું, એન્જિન જોયું, કેવું સારું છે. જો અમને તો મજા આવી ગઈ. તો તમે બધા હાલો પ્લેન જોવા. જો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.